જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ દેરીએ. ચલો હવે મળીએ સીધા દિયોદર જઈને. તો મિત્રો, દિયોદર આવી ગયા છીએ સવાર સવારમાં. તો મિત્રો, પહેલી રિસેસ પડી ગઈ છે. તો મિત્રો, દિયોદર બસ સ્ટેશનમાં આવી ગયા છે. તો મિત્રો, આ છે દિયોદર બસ સ્ટેશન. તો મિત્રો, રિસેસ પૂરી થઈ ગઈ છે, જઈ રહ્યા છીએ રૂમમાં.
હાય ગાઈસ, અમાર શાયર બ્લેક કમાન્ડો.
વિકુ શાયર,
કોમેન્ટ કરો શાયરી બનાવી હોય તો.
તમારા નામ ખાલી કમેન્ટ કરો, શાયરી બની જશે. તો મિત્રો, પ્રેક્ટિકલ ટાઈપનું હતું, પતી ગયું છે અને આવી ગયા છે રૂમમાં. દસ મિનિટની રિસેસ છે. મિત્રો, કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને જઈ રહ્યા છીએ ઘરે. મિરાજભાઈ, લોડ એન્ડ ગો હોવા. ચલો મિત્રો, હવે જઈએ ઘરે. નરેશભાઈ, કમલેશભાઈ, ચલો.
મને લઈ જો ખટારામ બિટારા ભેગા ચડાઈ,
ખબીએ નથી ભાળીને તારના હારે છે.
તો હવે જવું છે ધનકવાડા.
એ ખટારામ બિટારા ભેગા ચડાઈ,
બધા ભાઈબંધો ભેગા થઈ રહ્યા છે.
ફોર્ચ્યુનરની સ્કોર્પિયો હડાય એમ કહો.
સો રૂપિયા ચડાય. અલે અલ્ટ્રા ઓડી ચડાઈ બે.
મિત્રો, દિયોદર પ્લાન સિટી.
કાલના દિવસ કાલના દિવસ રાત હોય ખાલી ભાઈ તો આ ડાયરેક્ટ ગાડી. મિત્રો, અમારો ગરાક છે આ.
તો મિત્રો, હજી તો ટોપલા પાણીપુરી તો હજી હવે સ્ટોલ લાગે જ રહ્યો છે મિત્રો.
જાવું છે લે હડો,
એ વિકા,
આઈ ગયો આપણો ગરાક. લે હેડ.
ફટાફટ આવી જાઓ. તીખામાં તીખી પકોડી ચેલેન્જ બે. સુરેશભાઈ, મરચું ગમે તે કરો, મરચું ઘરનો લાયા એલા.
કેવું છું કે પકોડી ખાવા ઉભર્યા ને તમે હાવ લાગ્યા. તેમાં તો હળવું વાળ્યું છે તે.
તીખામાં તીખી પકોડી ચેલેન્જ કરો તમે, બીજી વાત જાય.
તેમાં તો હળવું ભાઈ.
અમે કીધા ઓટો પર આવે.
આપણી નવી લારી ખોલી છે, તમે જેવું લારી છે કે આપણે નવી લારી ખોલી છે.
તો મિત્રો, આ અમારા વિક્રમભાઈએ નવી હાથ લારી ખોલી છે. હાથ લારી લારી હાથ લારી ખોલી છે, તો સપોર્ટ કરજો.
એને સપોર્ટ આપજો, સહયોગ આપજો. દિયોદરમાં
અમારા વિક્રમભાઈની પકોડી ફેમસ થાય આખા દિયોદરમાં, આખા બનાસકાંઠામાં. વિકો વિકો વિક્રમભાઈ અમારા હાથ લારી થી મોટી લારી લાવે.
મોટી સ્ટોલ લગાવે. ચાયની ટપરી ખોલી જોઈએ એક સાઈડમાં. વિકઈ એક્ઝેક્ટ લોકેશન તમને કહે છે વિક્રમભાઈ, ક્યાં આવેલું આ exact location?
CNG પેટ્રોલ પંપ ની સામે.
આરું આવ્યું, આરે પેલો ગેસ વાળો પંપ, એટલે ગાડીઓ બધું ભરાઈ ગયું.
હા, તો બોલો તારા બનાવો.
આ બાજુ હોટલ
અને આ આરી આટલી છે, આમાં તમે જોયો જ નહીં.
શ્રી
આ સગડી છે શાક,
શિવમ કોમ્પ્લેક્સ.
શિવમ કોમ્પ્લેક્સ.
આ શાક વઘારવાની સગડી.
તમે જોઈ જ નહીં હોય ને મિત્રો.
તો મિત્રો, આ છે પકોડી નું પાણી.
ગેલ કર્યા
વિક્રમભાઈ, આ તો જોયું જ નહીં હોય.
આરો બાટલો કેવાય ગેસ નો, પણ હાદો નહીં.
ઓક્સિજન ના લે, ઓક્સિજન નો
આ ઓક્સિજન નો બાટલો તમે જોયો જ નહીં હોય.
ઓક્સિજન નો બાટલો મિત્રો આ
આ શું કેવાય? આ આ હોય શીખી
આરે ડુંગળી છે,
કાંધા
ગાંધા આ શું મેઠું કાળું મેઠું છે.
ગોડ પડાવી.
આ રોટલામાં નાખવાનું નેડો.
હા, હોય જાય પકોડી ખાવાય.
પડે વિક્રમભાઈ, પડે કયો ટેગ આલવાનો?
ચોથો ટેગ આલી પૂરું કરી નાખવાનું, પિક્ચર લઈ જવાનું થતો જ નહીં.
બ્લેક લઈ જવાનો થતો જ નહીં.
મોય આગળ પેલું ઓલી ફરી હેડ્યો આગળ.
શું કે એસી બાર નીકળે ખરી કે
હમ ગેસ ભરી જતો રે ગેસ.
કાકા પેલા પીટ દીધા છે તું
ફૂટી જાય મોઢો,
મરદ હોય ને મરદ તો આટલું પાલું પી જાય.
મોઢો ફૂટી જાય.
મર્દાનગી તારામાં હોય તો આટલું પાણી પોણી પી જાય.
એમ નહીં
હા, વાટ ઉપર વાત આવી.
ના ના, વટ ઉપર વાત આવી સુધીના.
એ વિક્રમભાઈ ને આ તો વાટ ઉપર વાત આવી.
વટ ઉપર વાત આવી.
વટ ઉપર વાત આવી. પીધા પીધા એક ઘૂંટડો ભોય ના પડવું તો પીધા.
આ તો વાટ એટલે ભાઈ, અરે બંદૂકની ગોળી ખાઈ જાય. શું આમ કર્યું વિકઈ તમે?
એટલે હારા પીજી કરી દીધો.
વાહ,
મરદ મરદ
મોઢું ફૂટી જાય બેટા.
રેવા
હાવ શું આમ કરે,
સુધીના આબરૂ કાઢે સુધીના, પણ
પણ રેવા જાય ખોટું તું.
હાવ શું આમ કરે લે?
આબરૂ કાઢે સુધીના.
મારા દોત આપી ગયા.
હારું પણ આ તો આ વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે.
વાટ ઉપર વાત આવી બુડા.
એ બધું ઘૂંટડો ના હતો તો
હા, હવે થોડોક મદદ કરો.
આ તને પકોડી ખાઈને છોડ દઉં, પકોડી ખાઈને છોડ દઉં.
રેડી હેડો પકોડી હેડો તમે. રે તો અમારા મરદ નો ફાડ્યો એક તો પી જ જાય.
અમારો
બે
મુહૂર્ત તમે
કેટલાય પટી ગયો.
એક એક
મુહૂર્ત મોકાર ઉપર એટલે પાણી રેડો ફીરે.
જવી કઈ
એ શ્રીરામ.
એ એ
એ પછી શું હમી તમે પકોડી ખો તો ખેલ કરો છો.
તો તમે અમીર રીતે કહી દો.
લઈ લે મારો.
બસ તો ભાઈ પોણી નો
ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી.
ભેગી કરો.
ડન ડન
મિક્સ
ના
થોડી માપ નહીં કરતો, લગીર કરો, નગીર ના કરો તમે.
આવે દે, મિક્સ આવે દે, મિક્સ મિક્સ આવે દે, મિક્સ.
કોકના પાલું ભરી કને મૂકે એમ કરો.
આવું કર્યું.
ઓમ મેકો ના કોમ મેકો કાઢો.
દીઘા વારો આવે.
સુરેશભાઈ લઈ લો.
તમારો વારો આવે સુરેશભાઈ.
પાણી થોડું હો બસ.
પકોડા આવે ને તારે. આજ તમે જોયું જ નહીં હોય. એમ કરીને એમ ખાવાના.
ભરીને આવ્યો.
તો મોટા ને મોટા પકોડા આવે.
મિત્રો પકોડી ખાઈને જવું છે હવે ઘરે, ટાઈમ થઈ રહ્યો છે.
આ વી પૂછા ને
લેડો ઘરે હેડો.
તરત લીધા.
આગળ જઈ રહ્યું છે એ અમારા સંબંધીનું જઈ રહ્યું છે, એ અમારા સંબંધી છે જમાઈ. તો મિત્રો તમે જોજો, અમે સાઈડ રાખજો, તરત તરત એસી એસી પાછા આવજો. તમારી સાઈડ વિક્રમભાઈ આગળ, વિક્રમભાઈ આગળ. હા તો એ વાગી છે. તો મિત્રો દિયોદરથી આવી ગયા છે, ઘરે ગયા હતા જમવા, જમીને આવી ગયા છે દુકાને. તો મિત્રો આજે છે પૂનમ, એટલે ઘંટીએ તો કોઈ દરણા આવશે નહીં. તો મિત્રો દુકાને બેસીએ, દુકાન થોડી વાર બંધ કરી હતી, તો હવે દુકાન ખોલી દીધી છે, દુકાને બેસીએ, ગ્રાહક પણ આવ્યા છે. મિત્રો આજે ઘંટી પણ ટોકી હતી.
મસાલા લીધો.
હા તો હવે જઈ રહ્યા છીએ દૂધ ભરાવા. બસ ઘરેથી હવે નીકળી ગયા છીએ. કાપતા હતા બટાકા, હવે આયા ઘરે અને આવીને જઈ રહ્યા છીએ દૂધ ભરાવા. તો ચલો ફટાફટ દૂધ ભરાવીને આવી જઈએ. તો આજે પૂર્ણિમા, આજે દેવ દિવાળી. ચલો તો મિત્રો દૂધ ભરાવીને આવી ગયા છે દુકાને. તો આજે તો પૂનમ હતી એટલે ઘંટી ટોકી હતી, હજી સુધી ચાલુ નહીં કરી, નહીં ફિટ કરી. તો હવે ફટાફટ ઘંટી ફિટ કરીને દુકાન વધાવી લઈશું. તો ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું, મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.